દેવગઢ બારિયા નગરના બે દરવાજા ખાતે અકસ્માત સર્જાયો, એક મહિલા બે પુરુષ ઇજાગ્રસ્ત. આ તારીખ છવ્વીસ એક બે હજાર પચીસ રવિવારના રોજ મળતી માહિતી અનુસાર બોલેરો ગાડીના ચાલકે બે મોટરસાયકલને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ કામના આરોપીએ પોતાની કબજાની ભોગવટા બોલેરો ગાડી પૂર ઝડપે અને બેફિકરાઈથી હંકારી લાવી અને આગળ ચાલતી મોટરસાયકલ પર સવાર એક દંપતીને અડફેટે લેતા તેઓને ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી. તેમજ અન્ય એક મોટરસાયકલને પર અડફેટે લેતા તેના પર સવાર ચાલકને પણ ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી. જો કે કહી શકાય કે અકસ્માતમાં જે એક મોટરસાયકલના ચાલકને તેના પર સવાર મહિલાને શરીરે ઓછી વધતી ઈજાઓ પહોંચવા પામી હતી. તેમજ જે મોટરસાયકલનો ચાલક છે તેના જમણા પગે સાથળના ભાગે, જમણા કાંડા ઉપર તથા ડાબા પગે નળા ઉપર ફ્રેક્ચર થયું હતું અને શરીરે પણ ઓછી વધતી ઈજાઓ પહોંચવા પામી હતી. તેમજ અન્ય જે મોટરસાયકલનો ચાલક છે તેને પણ જમણા પગે નળાના ભાગે ફ્રેક્ચર થઈ અને ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી. જો કે સમગ્ર બનાવ સંદર્ભે દેવગઢ બારિયા પોલીસને જાણ કરાતા દેવગઢ બારિયા પોલીસે બોલેરો ગાડીના ચાલક વિરુદ્ધ ગતરોજ પચીસ એક બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યાને પાંત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.